હેલો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝનમાં આપણે ગરમાગરમ ભજીયા ખાવાનું મન થતું જ હોય અને ઘણી પ્રકારના ભજીયા આપણે બનાવતા જ હોઈએ, પણ આજે આપણે બનાવીશું એકદમ અલગ રીતે લીલી ડુંગળીના ભજીયા. જોઈ શકો છો કેટલા સરસ પોચા રૂ જેવા અને એકદમ જાળીદાર ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને ઓછા ખર્ચમાં અને ઓછી મહેનતમાં અને બિલકુલ તેલ નહીં રહે એની ગેરંટી સાથે ગરમાગરમ ભજીયા. હવે આપણે કોથમરી, મેથી અને લીલી ડુંગળીને સમારી ધોઈને આપણે લઈ લીધા છે. ત્રણેય એક સરખું માપ લેવાનું. હવે 250 ચણાનો લોટ લેવાનો છે અને એમાં આપણે આજે ડુંગળી, મેથી, કોથમરી સમારીને રાખ્યા છે એ આપણે એમાં નાખી દઈશું. આ રીતના જોઈ શકો છો. અને ડુંગળીનું પ્રમાણ થોડુંક આપણે વધારે લીલી ડુંગળીનું રાખવાનું, બહુ મસ્ત ભજીયા બને. હવે આપણે આમાં એક વાટકી તીખા મરચાં લેવાના છે અને એક મોટું બટેકું ઝીણું કાપીને એમાં નાખી દેવાનું છે. હવે એક આખો લીંબુનો રસ એમાં નાખી દેવાનો છે, એટલે અડધી વાટકી જેટલો લીંબુનો રસ, નાની વાટકી. હવે આપણે એક ચમચી જેટલું આદું ખમણીને લેવાનું છે એ એમાં નાખી દીધું. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે અને આ જે આખા ધાણા આવે એ આપણે અધકચરા ખાંડી અને અડધી ચમચી જેટલા એ લેવાના છે અને અડધી ચમચી જેટલા અજમા ક્રશ કરીને નાખી દેવાના છે. અજમા વગર એનો ટેસ્ટ બિલકુલ સારો ન આવે. હવે ભજીયાનો ખારો આવે ને એ આપણે અડધી ચમચી નાખ્યો છે. સ્વાદ પ્રમાણે હળદર અને જીરું નાખી દીધું છે અડધી અડધી ચમચી અને આ ગરમ મસાલો નાખવાનો છે. અને ગરમ મસાલો નાખજો તમે એકવાર આ ગરમ મસાલો નાખી અને ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટ અલગ આવશે ભજીયાનો. અને હવે આપણે હાથની મદદથી પહેલાં બધું મિક્સ કરી દઈશું ને પછી આપણે આમાં પાણી ઉમેરવાનું છે. આપણે પહેલાં છે ને, કારણ કે આપણે બધા શાકભાજી ધોયા હોય એટલે એમાંથી પાણી છૂટે, પહેલાં આપણે એ રીતના બધું મિક્સ કરી દેવાનું છે. અને ભજીયાનું બેટર આપણે એ રીતના રાખવાનું છે, બહુ કડક નહીં, બહુ ઢીલું નહીં, ને એવી રીતના. હવે આપણે એટલી બેટરમાં આપણે 2 ગ્લાસ પાણીની જરૂર પડશે. પહેલાં આપણે 1 ગ્લાસ પાણી નાખી દઈએ, પછી મિક્સ કરીને પાછું જરૂર પ્રમાણે પાછું પાણી નાખવાનું છે. જોઈ શકો છો બેટર આપણું આવી રીતના રાખવાનું છે, બહુ જાડું નહીં ને બહુ પતલું નહીં, સરસ એવો બેટર રાખવાનો છે. અને બેટરની ખાસ વાત, બેટર આપણું તૈયાર થઈ ગયું છે. હવે ઢાંકીને એને 10 મિનિટ સુધી રેસ્ટ આપવાનો, એટલે સરસ આપણું બેટર ફૂલી જશે. હવે તેલ ગરમ થઈ ગયું છે ને એમાં આપણે ભજીયા પાડી દેવાના છે. જોઈ શકો છો ભજીયા નાખતા જ એકદમ નાખો એટલે સીધું જ ઉપર આવી જાય, એટલા એ રીતના બેટર આપણે બનાવ્યું છે અને એકદમ આપણે મમરી નથી પડતી. જોઈ શકો છો એવી રીતના આપણે ભજીયા બેટર બનાવવાનું છે. એકદમ પરફેક્ટ માપ સાથે આવી રીતે બનાવશો ને એટલે બહુ જ મસ્ત ભજીયા બનશે અને તેલ બિલકુલ નહીં પી જાય. ભજીયા ઘણીવાર એવું થતું હોય કે ભજીયા ખાવાનું બહુ મન થાય પણ એમાં તેલ બહુ રહી જતું હોય એટલે આપણે મન ન થાય ખાવાનું, પણ આમાં આવી રીતના બનાવશો ને એટલે કોઈ દિવસ તમારે ભજીયામાં તેલ નહીં રહે. હવે આપણે આવી રીતના ભજીયા નાખી દીધા છે ને હવે આપણે એને તળી લઈશું આવી રીતના, અને આવી રીતના કલર બદલાય પછી આપણે એને કાઢી લેવાના છે. અને મારી એક વિડીયાની ક્લિપ ડિલીટ થઈ ગઈ છે તો સોરી. હવે તમે આવી રીતના કલર થાય એટલે ભજીયાને કાઢી લેવાનો છે અને હવે આપણે એક ડીશમાં સર્વ કરી લઈશું. જોઈ શકો છો કેટલા સરસ એવા ભજીયા બન્યા છે, પોચા રૂ જેવા અને જાળીદાર ભજીયા. અને શરદી થઈ ગઈ હોય, ઉધરસ થઈ ગઈ હોય તો તમે આવી રીતના લીલી ડુંગળીના ભજીયા બનાવશો ને ખાવામાં પણ ખૂબ હેલ્ધી અને મજા આવશે ચોમાસાની સિઝનમાં. તો આ રેસીપી ટ્રાય કરજો, ચેનલને સબસ્ક્રાઈબ.